નમસ્કાર મિત્રો, આજે તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું ને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. કપાસ બીટી ચૌદસો પચાસથી સોળસો ઓગણત્રીસ, લોકવન ઘઉં ચારસો છોતેરથી પાંચસો છત્રીસ, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો એકથી છસો ને દસ, લા સફેદ જુવાર આઠસો નેવુંથી નવસો ને એકત્રીસ, લાલ જુવાર અગિયારસો દસથી બારસો ને પાંસઠ, પીળી જુવાર ચારસો પચાસથી પાંચસો ને દસ, બાજરી ત્રણસો એંસીથી ચારસો પાંત્રીસ, તુવેર પંદરસો પંચાવનથી એકવીસો ને પાંચ, સફેદ ચણા પંદરસોથી બાવીસો ને સિત્તેર, અડદ પંદરસો પાંચથી અઢારસો ને એકસઠ, મગ સત્તરસો પાંત્રીસથી બાવીસો ને ત્રેસઠ, દેશી વાલ આઠસોથી એક હજાર ને છસો, વાલ પાપડી સોળસોથી બે હજાર ને ત્રીસ, વટાણા એક હજાર પચાસથી ચૌદસો ને અગિયાર, શિંગદાણા સોળસો પાંત્રીસથી સત્તરસો ચાલીસ, જાડી મગફળી એક હજાર સાઠથી તેરસો ને બત્રીસ, ઝીણી મગફળી એક હજાર ત્રીસથી બારસો ને ત્રીસ, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો ને સાઠ, એરંડા એ એક હજારથી અગિયારસો ને એકાવન, સુવા બારસોથી ઓગણીસો ને છાસઠ, સોયાબીન આઠસો ચોપનથી આઠસો ને છોતેર, સિંગપાડા અગિયારસો પચાસથી સોળસો એકવીસ, કાળા તલ બે હજાર સાતસો નેવુંથી ત્રણ હજાર ને પાંસઠ, લસણ બારસો પચાસથી બે હજાર ને ત્રણસો, ધાણા તેરસોથી એક હજાર ને નવસો, સૂકા મરચાં બારસોથી છત્રીસો, ધાણી પંદરસોથી પચીસો પચાસ, વરિયાળી ચૌદસો એકાવનથી એકવીસો ને બાવન, જીરું ચુમ્માલીસો પચાસથી ચાર હજાર નવસો ને નવ, રાઈ અગિયારસો પચાસથી તેરસો ને સાઠ, મેથી એક હજાર પાંચથી બારસો ને પંચ્યાસી, ઈસબગુલ એકત્રીસો પચીસથી એકત્રીસો ને પચીસ, કલોજી બત્રીસોથી ત્રણ હજાર સાતસો, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને અડત્રીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી.